છોકરી કદાચ હા આપણે બીજી જ્ઞાતિની છે તો કદાચ માતાજી ના પાડે, કદાચ નો કામ થાય તો એવું થાય તો?
તમે પાછું મન રાખો તો પછી નહીં થાય.
ના, આ તો બાપુ તમને પૂછું છું હું કે મને અમે જે છે એ તો મારે તમને વાત કરવી ને, નકર આપણે હેરાન થાય. હાલો હાલો હા બોલો.
હાલો, મનસુખભાઈ બોલો?
હા હા.
હા, હું સાણંદનું મોટી દેવતી ગામ છે અહીંથી બોલું છું ભૈયા.
સાણંદથી?
સાણંદ, સાણંદ.
હા બોલો બોલો.
આપણે મારો બાબો એક છોકરીને લઈને ભાગી ગયો હતો.
હા.
તે અમને એક જણે બતાવ્યું એમ કે પીસાવાડા એક ભુવાજી છે.
હા.
પીછાવાડા.
હા.
હા, તો પીછાવાડા વાળા કન અમે ગયા ને તે અમે 2 હપ્તે અમને બોલાયા, 2 હપ્તેથી ને મારી કને 80-90 હજાર રૂપિયા લીધા.
હા, ભુવાએ?
એ સામે ભુવાએ.
હા, તમારું નામ શું છે?
મારું નામ રમીલાબેન છે. હું સાણંદના મોટી દેવતી ગામેથી બોલું છું.
હા.
અને એ ભાઈ છે પીસાવાડાનો, પીછાવાડા.
કયા જિલ્લાનું આવે પીછાવાડા?
દ્વારકા, દ્વારકા જોડે આવ્યું ને, એટલે કયો જિલ્લો છે બોલો તમે?
હાલો મંજુ.
હા,
આપણે ધોળકા તાલુકાનું આ પીસાવાડા ગામ આવે અમદાવાદ જિલ્લામાં.
હા હા હા.
અને એ ભાઈએ 70,000થી 80,000 રૂપિયા લીધા ને અમારું કામ ના કર્યું.
હા.
હવે અત્યારે પૈસા માગીએ તો વાયદા કરે, ખોટું બોલે, હાલતો નહીં. એને કામ નહીં થયું, પૈસા બહુ પડાઈ ગયો.
કેટલા પૈસા આપ્યા હતા?
80,000 આલ્યા.
હા, તમારું આખું નામ શું છે?
ચૌહાણ રમીલાબેન જોરુભાઈ. મોટી દેવતી ગામ.
મોટી દેવકી?
દેવતી.
દેવતી.
હા.
સાણંદ જિલ્લો.
હા, સાણંદ તાલુકો, જિલ્લો અમદાવાદ.
હા હા. હવે ભુવાને શેના બારામાં આપ્યા હતા?
એ અમારો જે છોકરો જતો રહ્યો છે ને, એને પાછો લાવી આપવાની જવાબદારી, એ પૈસા લેતા.
હા, એટલે છોકરો કોને, છોકરીને લઈને જતો રહ્યો?
હા, એ લવ.
હોવે, અને મારો બાબો રહ્યો ને એ બીજી લઈને જતો રહ્યો છે. એ એમના માયલી જ છે ઓડ.
એમ નહીં, એટલે એક લગ્ન કરેલા હતા ને બીજીને લઈને ગયો છે, કુંવારો છે ને લઈને ગયો છે?
ના, લગ્ન કરેલા છે, એના બેબી બાબો બે છે.
અને બીજી લઈને ગયો ગયો?
હોવે, બીજી લઈને જતો રહ્યો છે. અને એ ભુવો રહ્યો ને, એ તે ઓડ જ છે, બેલદાર છે એ, અને એનું નામ ભીખાભાઈ.
હા, હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે દરબાર છીએ.
દરબાર છો?
હા.
ક્યાં દરબાર?
છે રાજપૂત સમાજ છે.
હા
હવે એના ચૌહાણ છીએ અમે, સનાતનના ચૌહાણ, સનાતનના.
હા હા હા, બરાબર બરાબર. હવે
અમારી કુળદેવી આશાપુરા.
હા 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 હા, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ જે ભુવો છે એને કેટલા પૈસા આપ્યા છે બેન?
અમે 80,000 આલ્યા. પહેલા અમે પહેલા દિવસે ગયા ને તાણ અમારે કન પૈસા નતા ને તો અમે દ્વારકેથી ATMમાંથી ઉપાડીને 15-20 હજાર આલ્યા.
હા હા
પછી ને બીજા અમારી કન 50,000 જેવું લીધું અને કે બકરો લાવવાનો અને આમ કરવાનું, મારે વિધિ કરવાની, મારે વિધિ કરાવીને આલવાનું, તેલનો ડબ્બો, ઘઉં, ચોખા બધું થઈને મારે 80એ પહોંચ્યું.
હા હા. ભુવાનું નામ શું છે?
એનું નામ ભીખાભાઈ. ભીખાભાઈ.
ભીખાભાઈ. ઈ કઈ સમાજના છે?
એ ઓડ જ છે, એ બેલદાર.
ઓડ.
હા, બેલદાર બેલદાર.
એના મોબાઈલ નંબર છે?
હા, મોબાઈલ નંબર છે ને.
બરાબર. તમારા દીકરાનું નામ શું છે?
પ્રદીપ. પ્રદીપ.
પ્રદીપ. બરાબર. આ જે દીકરીને લઈને વયા ગયા ઈ કયા ગામની છે?
એ અમાર બાજુની ગામની જ છે, કોરટની.
હા.
એ અમાર બાજુની ગામની કોરટની જ છે. એ બઈ છોકરી છે.
કોટ કોટ ગામ આવ્યું હોય ને?
કોરટ કોરટ.
હા, ઈ તો ધોળકાનું કોટ આવ્યું ને?
કોરટ, હા. એ અહીંયા આગળ મોરિયા જોડે જ આવ્યું કોરટ.
હા,
અમાર દેવતી જોડે જ આવ્યું. અમાર દેવતી રહી ને અહીંથી 3 કિલોમીટર થાય.
બરાબર.
અને છોકરી પરણેલી જ છે, પણ એ હારે નથી જતી.
હા, ઈ તો આની હારે પ્રેમ હોય ને એટલે.
એમ પણ કઈ આવો હોય મારા વીરા, આ તો બે છોકરાનો બાપ છે.
તમારો દીકરો?
મારો દીકરો બે છોકરો છઠ્ઠામાં ભણે છે ને થોડી બાલ મંદિર જાય છે.
હા, પણ બેન આ બધું પ્રેમમાં તો આંધળી દોટ છે, એમાં પછી એને કાંઈ દેખાય નહીં. ઈ
દેખા એવું નથી, આનો છે ને એ છોકરી રહી ને જે લઈને જઈને એ મંતર જંતર વાળી બહુ છે.
હા
એ આ ભુવાજી છે ને એમની સમાજની જ છે.
હા,
હા, એ મંતર જંતર વાળી બહુ છે.
ઈ મંતર સંતર કીધે જાય નહીં, ઈ ગઈ હોય ને ઈ આ હિસાબે જ જાય.
હા, એ તો મંતર જંતર હોય, આખું ગામ એ જ કહેશે કે તમારો છોકરો રાખી નહીં, પણ આને કંઈક કરેલું. પણ મારો છોકરો એના ભળ્યો તાણ કંઈક કર્યું ને.
ના ના બેન, ઈ અંધશ્રદ્ધા છે. કોઈ કીધે થાય નહીં. પ્રેમ છે ને અઢી અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. જેને પ્રેમ છે પછી ઊંઘ ન ગણે ઉકળો, ભૂખ ન ગણે ટાઢો ટુકડો. અરે બાપુ તમને કહું, પ્રેમ ન ગણે જાત કે કજાત. જેને પ્રેમ હોય એ પછી કઈ જ્ઞાતિની છે કઈ જાતિની છે એને કાંઈ લેવા દેવા નથી.
હા, એ તો.
હા, એટલે ઈ એવું હોય, એટલે એમાં કાંઈ ન હોય. ઈ તો છોકરી છોકરાને પ્રેમ હોય ને ઈ તમને ખબર ન હોય, બાકી ઈ તો એને ઝાઝા સમયથી લફરું હોય.
હમ હમ હમ
હા, ઈ ભુવા કીધે થતું નથી. જો ભુવા કીધે ઈ થતું હોય, ભુવાની છોકરીઓ ભાગી જાય છે, ઈ ક્યાં દાણા જોવરાવતા છે?
હા, એ તો અમને આવી લાલચ આલી કે તમારો છોકરો હું લાવી આલું ને વિધિ કરવી પડશે ને તમને મારી નાખવાનું કાવતરું કરેલું છે ને એમ કરીને મારી કનેથી 80,000 પડાયા.
બરાબર. હવે આ ભુવો કદાચ પૈસા તમને પાછા દઈ દે
હા
તો તમારે ગરીબ માણસોની પાછળ શું વાપરશો? કોકને ઘઉં તેલ લઈ દેવાના થાય, કોઈ ગરીબ ઘર હોય તો એની પાછળ કેટલા વાપરશો?
હા, વાપરશું અમે 25,000 રમતાર.
હા, કોઈ ગરીબ માણસ હોય ને.
હા હા, એ તો ગરીબ હોય, કોક બજારાના છોકરા ભૂખ્યા હોય એને ના આલવી
હા હા, આને ખૂટિયા, હા, ખૂટિયાને ખાંડ નો નખાય એમ છે.
તો પૂન થાય વાંગણ એમનો. હા, એટલે મારા 80,000 આલે છે, પાછા આલે તો હોય તો હું 25,000 તમને જ આલીશ. તમ તાર એવું લાગે તો કે લો ભાઈ.
નહીં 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 બેન, અમે કોઈના પૈસા લેતા નથી. આ તો મુદ્દો ઈ છે કે તમારા પૈસા આવડા ખાઈ ગયા છે ને પાછા આવે તો કોઈ ગરીબ માણસની દુઆ લેવાય, આ નો કરાય.
હા હા, તે એમ જ તે ને, તો પૂન કરવાનું એમ. તમે કરો હું કરું શું ફેર પડે એમ.
હાલો, તમારું નામ શું છે બેન?
મારું નામ રમીલાબેન છે.
રમીલાબેન.
હા, આ તો મોબાઈલમાં મેં જોયું ને તે નંબર લીધો.
રમીલાબેન, આખું નામ રમીલાબેન?
જોરુભાઈ
હા, જોરુભાઈ.
ચૌહાણ, ગામ મોટી દેવતી.
જોરુભાઈ.
ગામ મોટી દેવતી.
જોરુભાઈ, ગામ મોટી દેવતી.
હમ અને એ ભુવન નંબર લેવો હોય તો પપ્પા કન સર હું કહું હાલે.
હા હા, મોટી દેવતી. હાલો, ભુવાને 80,000 રૂપિયા.
બોલો નંબર.
હાલો નંબર.
હા, 80,000. એક મિનિટ હો.
લખતા.
હવે હાલો થઈ ગયું. હવે આપડા તમારા છોકરાનું નામ શું હતું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ. પ્રદીપભાઈ ચૌહાણ. હાલો, આ છોકરી જે ભેગી ભેગી એનું નામ શું છે?
અંજુબેન જેસંગભાઈ ઓડ.
હા, અંજુબેન.
હા, જેસંગભાઈ.
હા.
જેસંગભાઈ. હાલો, અંજુબેન જેસંગભાઈ. હવે આ ભુવાના નંબર બોલો છે. ભુવાનું નામ શું છે?
ભીખાભાઈ.
ભુવાનું નામ એક મિનિટ હો. હા, ભીખાભાઈ. નામ ભીખાભાઈ. હાલો, ભીખાભાઈ, એનું ગામ કયું છે?
પીસાવાડા.
વિસાવાડા.
પીસાવાડા.
હાલો, વિસાવાડા. હવે એના મોબાઈલ નંબર બોલો છે.
97.
હા, 97.
24.
24.
49.
49.
86.
હા
800.
હા, 8686.
40.
ચાલો, ઓકે, હવે આ ક્યાં માતાજીના ભુવા છે?
એ 33 કરોડ દેવ છે એમ કે છે મને.
33 કરોડ?
હા, 33 કરોડ દેવનું ખાતું છે કે મારી કને કે મને હામાં પડે ને એના ભૂકા કાઢી નાખું ને પૈસા માગી ને એટલે આડી આડી વાતો કરે ને ધમકી આલાલ કરતો હોય છે.
હા, બરાબર છે. હાલો હું વાત કરું. હાલો.
એ લ્યો વાત મેં સામે કર્યો બચારા.
હાલો.
હલો.
જય માતાજી.
જય માતાજી.
ભીખાભાઈ બોલો.
હા બોલો બોલો.
ભીખાભાઈ, આપણે માતાજીના ભુવા છો.
હા હા બોલો.
હવે અમારે થોડું ભાઈ જોવડાવવાનું હતું.
શાણે?
હે?
અત્યારે?
હા, મને તમે કીધું ને, મેં કીધું તો જોવડાવી દઈએ. હવે છોકરાઓ છે ને ભાઈ,
હા,
બીજી છોકરીને લઈને વીયો ગયો છે.
ક્યાં ગામથી બોલો છો?
હું છે ને અહીંયા આપણે અમદાવાદથી.
એટલે શી નાતે છો તમે?
અમે?
હા,
અમે રાઠોડ રજપૂત.
હા, રાઠોડ હોય તો આવો, પણ બાકી બીજું શું ઉપાધિ થાય.
હે?
રાઠોડ એટલે શેમાં આવ્યા?
રજપૂતમાં.
રસમાં તો વાંધો નહીં.
હા, કેમ નકર
તો આવો, હકન બાકી છે ને હરિજન કઈ હોય જ ના પાડી દઉં.
એવું છે?
હા,
એને માતાજી ના પાડે એમ?
ના, એમને નહીં લેવાના.
છે.
અરે એમને તો બહુ ખરાબ કર્યું છે યાર. એક રૂખીએ કેટલા ત્રણ ને મારી નાખ્યા.
કોને?
એક રૂખી છે ને એલમી, એને એ કેસ મેં લીધેલો તો પછી નવરો થઈ ગયો.
હા, હા,
એટલે
હા. હવે ઈ થોડુંક અમારે છે ને,
જો તમે કઈ બોલશો નહીં રાઠોડ, તમે સમજો વાત ને.
હા,
તમે એને મેતે કે છે માતાજી બધું.
તો જરીક કયો ને ભાઈ સાહેબ, બહુ હેરાન છું. તમે કયો તો છે ને પૈસા તમે કયો ઈ દઈ દો, પણ અટાણે જલ્દી કરો ને, નકર હું દુખી છું.
મને પૈસાની પડી નથી, તમે સમજો કાલના કેસ રવિવારે જગ્યા નથી.
તો આજ જરીક ફોનમાં જ કહી દો ને ભાઈ સાહેબ.
તો તમે છે ને બે જણા ત્રણ જણા આવી જાઓ.
હા હા,
અને એ પછી ધર્મ શું બોલે સાહેબ?
આપણે ક્યાં માતાજીનો ધર્મ છે?
એ ધોળકાથી 10 કિલોમીટર થાય. ધોળકા આવી જાવ એટલે હિંગોલી રોડ જાય છે ને.
હા,
હડકમાં
હા,
એ હિંગોલી રોડ પર પરા વિસ્તાર કીજો. આ નંબર તો કોને આપ્યો તમને?
આપણે જે ઓલા જોવડાવવા આવ્યા હતા ને બેન, મને તમને
હોવા હોવા.
ઈ કે ભુવાનું કામ બહુ સારું છે, એટલે અમે છે ને સીધા રાજી થઈ ગયા. મેં કીધું હાલો આપણું તો એક કામ થઈ ગયું.
કામ એટલે એમ માનો કે જો રૂપિયા લે ને એનું કામ નથી.
હા, પણ એમને આ છોકરી હરિજનની લઈને ગયો ગયો છો.
પણ તમારે એવું કશું કહેશો ને, આ મને પહેલાં છે ને પૂછવા દો શું વસ્તુ છે એ મને ખબર પડશે અહીં.
હા, એવું છે?
હા, હું તમારા ધર્મનું પૂછીશ.
હા, પણ ઈ છોકરી કદાચ હા આપડે બીજી જ્ઞાતિની છે તો કદાચ માતાજી ના પાડે, કદાચ નો કામ થાય તો એવું થાય તો?
હા, તમે પાછો મન રાખો તો પછી નહીં થાય.
ના, આ તો બાપુ તમને પૂછું છું હું કે મને અમે જે છે એ તો મારે તમને વાત કરવી ને, નકર આપણે હેરાન થાય.
એને છોડી કોની છે?
હે,
હા
આ સોડી વણકરની સોડી છે.
હા, એટલે આ હું માતાને પૂછું ને એટલે ખબર પડશે એમ કહું તમને.
તમે કીધું ને ભાઈ આવડા આ જ્ઞાતિના આવે તો નથી થતું, તો છોકરી ઈ જ્ઞાતિની છે.
એ નહીં, પણ તમે સમજતા નથી રાઠોડ, તમે સમજો વાત નહીં. એ શું કર્યું છે છોકરીને એ બધું આ મને સિંહામ ઉતારીશ ને એટલે ખબર પડશે.
હા, એમ.
હોવ
હા, આપણે ભીખાભાઈ તમારું આખું નામ શું છે?
હો. હા હા, ભીખાભાઈ મારું નામ
ભીખાભાઈ આખું નામ?
ભીખાભાઈ દેવાભાઈ પીસાવાળા. જોગણી માનું મંદિર કયો, નાનું છોકરું બતાવો.
જોગણી માનું. હવે ભીખાભાઈ હું તમને એમ કઉ છું કે તમારું થોડું કામ બીજું હતું.
હા હા, કેવું?
તમે છે ને રમીલાબેન જોરુભાઈ ના ગામ મોટી દેવતી, એના તમે દાણા જોયા છે ને, એના 80,000 રૂપિયા તમે લઈ લીધા છે ને. હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
એમ નહીં, જો એવા રૂપિયા લેતો હોય ને
નહીં, જો એનું રેકોર્ડિંગ છે ને એના એવિડન્સ છે, એટલે તમે એ કહો છો નથી લેતા, એનું રેકોર્ડિંગ મારી પાસે છે, અમારી પાસે તમારી આખી પુરાવા સાથે છે. એટલે ભીખાભાઈ એના પૈસા તમે કેદી પાછા આપી દેવો.
એમ. જો આજ 12 મહિનાથી અમારે છોડી લઈ ગયા છે, એ સાંભળી લ્યો. અને છોડી લઈ ગયા એટલે એવડા એ મારી નાખવા ફરતા હતા આ લોકો.
કોણ લઈ ગયા છે? હા હા,
હું તમને કહું, હવે છોડી મારી, હવે સામે એલમી ભંગીને શું કહે છે કે 1 લાખ રૂપિયા આપો, મારી નાખવાના. હવે છોડી અમારી દરબાર લઈ ગયા છે
કોણ એમ કે છે? હા, બસ આ જે રમીલાબેન છે ને એ.
અને એટલે ગરીબ માણસ છે. મેં મારા દરબાર છે લાટના, તમે સાંભળો.
હવે મારી વાત સાંભળો. હા
અને મારા દરબાર મેં એને કીધું કે તું અહીં આવીશ નહીં, અમારી છોડી છે અને તને હાંજેવો નહીં મોકલતો, સાંભળી લે.
હા હા
અને અમારી છોડી તે ઓલાનું ગરીબ માણસનું ઘર ભાગ્યું, 7 લાખ રૂપિયા ખર્ચો થયો અને એ છોડીના દરબાર મારી નાખવા ફરતા હતા.
હા, એમની આ છોકરી તમારે શું થાય છે?
મારે અમારી ઓટ છે અને મારા હગાની છોડી છે.
હા, પણ એટલે તમારી દીકરી તમારે શું થાય એમ? હા, તો તમે માતાજીએ રાતે સપનામાં એવું કીધું ને?
પછી મેં એમને શું કીધું કે તમે મને છોડી સોંપી દો.
એમ નહીં, તમે માતાજી બધું કહી દેતા હતા, તો તમે માતાજી સપનામાં આવીને કીધું નહીં કે છોકરી વહી જવાની છે એટલે તમે જાગતા પૂછજો?
હા, જો મેં આ હાજર કર્યા
ક્યાં હાજર કર્યા?
આ માતાએ, બરાબર.
હા
હવે એ છોડીનું મેં કાર્ડ જોયું, કાર્ડ જોયું એટલે આ છોડી તો મારી છે ને, તમે મારવા ફરો છો, ગમે તેની દીકરી હોય મરાય નહીં, સમજો.
હા હા હા, મારા
પછી આ મારું હતું ને તે વળીને પાછું આવ્યું.
એમ નહીં, પણ તમે પૈસા લઈ લીધા છે એની વાત કરો ને, 80,000 રૂપિયા.
પણ હું પૈસો એક લેતો નથી, તમે સમજો વાતને, જે હોય ને,
જો એનું તમે જો ભુવાજી ભીખાભાઈ મારી વાત સાંભળો, તમારું રેકોર્ડિંગ, એનું રેકોર્ડિંગ મારી પાસે છે, એના એવિડન્સ મારી પાસે છે, એનું બધા પુરાવા મારી પાસે છે.
હા, એમને એવી દેશે હોય બધા એમના દરબાર છે મારી સાંભળી લ્યો.
તમે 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 આખી વાત સમજતા નથી ભીખાભાઈ.
અને
તમે ખોટું ગોળ ગોળ વાતો કરશો ને ખોટી પડશે. હું એમ કહું છું કે તમે એના પૈસા લીધા છે, તમે એને ગૂગલ પે માંથી કાઢીને દીધા છે, પછી તમે બોકડાના પૈસા લીધા, આ બધું તમારું એનું એવિડન્સ મારી પાસે છે, હું તમારી હારે વાત કરું છું એમ કહું છું.
હું બધું સમજુ છું, એમ નહીં, એ વાત બરોબર. તમે હું શું કહું છું, એ દરબારને ત્રણને લાવું બરાબર, અને ત્રણને લાવીને
તમે પછી એને સાંભળો, તમે પછી એને કીધું કે હું થોડાક દીમાં દઈ દઉં છું, એવું પુરાવો છે એમ કહું છું. અને પાછા તમે કહો છો કે મેં લીધા નથી.
એ બાપા મેં એમને શું કીધું તમે સમજો. હું શું કહેવા માગું છું કે ભાઈ જો તારું જે વસ્તુ ના પતતું હોય તો સાંભળી લે.
હા હા હા,
એ જે વસ્તુ આ વળાયું છોડી લાવી દીધી, છોકરો મહિને ઘરે હું પાછું લઈ જતા મારી નાખવાની ધમકી દીધી, તે એમના દરબાર શું કહે છે?
એમ નહીં. હું તમને એ તમે મારી વાત ભીખાભાઈ આડી આડી વાતો કરો માં એ બીજી વાત.
હા,
તમે પૈસા એને દઈ દેવાના કીધા તો પછી તમે કીધું મહિનામાં દઉં છું, 15 દી કેડે દઉં છું, ને અત્યારે તમે બીજી વાતો કરો છો એટલે.
રો હું શું કહેવા માગું છું તમે સાંભળો.
હા,
હું માણસ સીધો છું. મેં એ છોડીને એવું કીધું કે બેટા,
હું તમને એ નથી પૂછતો, તમે સીધાની વાતો ન કરો. હું કઉ છું એના પૈસા કેદી પાછા દેવો એટલી વાત કરું છું.
પણ હું શું કે દરબાર મારા 3 4 છે, એક નથી, આખા લાખ.
તોય તમે આ જે રમીલાબેન જોરુભા મોટી દેવડી દરબાર છે, અને આ પણ તો તમે બીજા દરબારની વાત ન કરો.
સાંભળી લ્યો. એટલે હું ઓળખું છું બધાને, અને
અત્યારે જે આના પૈસા કેદી દેવાના છો એનું પૂછું છું, ઈ કેદી એને આપશો પાછા એમ કઉ છું. તમે એને 10 દી 15 દી નું કહો છો, હે
હું એને એ કીધું બરાબર કે ભાઈ જો તારું કામ ના પત્યું હોય સમજો,
એનું નથી પૈતું કામ પતિ કામ ને ભૂલી જાઓ તમે. શેના ઈ કામના શેના પૈસા લીધા હતા?
તો મેં એને શું કીધું તમે સાંભળી લો. જો સાંભળો, હું ચોખ્ખો માણસ, તારું કામ ના પત્યું અમારી ઓરડી લઈ જાઓ ભલે લઈ જાઓ, તારો ખર્ચો થયો એ તમ તારું આ જમીન વેચતા એટલે લઈ જજે.
હા હા હા, એટલે શેનો ખર્ચો?
મેં મારા પોતાની જમીન વેચવા કરી છે.
તમે માતાજીના નિવેદના પૈસા તમે કેટલા લીધા ઈ કયો પેલા. તમે શેના શેના લીધા?
એ ના એની ખબર બિલાઈ છે ને બધું છે, તમે સમજો.
હે હા,
એ રમીલા બેન કહે બધું બિલાઈ છે ને બધું છે, પણ મારે ત્યાં પડી છે કે મારી છોકરી લઈ જઈને અને અમને કહે છે છોકરો ત્યાં મારી નાખશું.
તો
એટલે ભાઈ તે લાખ રૂપિયા આપ્યા,
તમે છે ને ભાઈ આ માતાજીની વાત છે ને એટલા પૂરતી કરો. તમે બીજી વાતો નો છોકરો તમારો લઈ ગયો ને તમે તો દાણા જોયા છે, તો તમે દાણા જોવાના ને છોકરાને ને અમારો છોકરો છે ને અમારી છોકરી છે ને હગાની છોકરી છે ને તમે જે દાણા જોયા ને એના 80,000 રૂપિયા લીધા ઈ વાત કરો. તમે બીજી ઘીવડાના માર્ગે ચડાવવામાં.
80,000 હોય તો કેટલા બંગલા થઈ જાય? તમને વિશ્વાસ આવે? 12 મહિના થયા તો 80,000 લીધા હોય તો હું પછી અહીં મંદિરે ના ઊભો રહું, કોઈનો પૈસો લેતો નથી.
હા, જો ભાઈ પુરાવો છે ભાઈ ભીખાભાઈ, તમારો પુરાવો છે, રેકોર્ડિંગ છે, આ બધું પોલીસ સ્ટેશનમાં જાય એની કરતા.
તમે હોય એવો આવી જાઓ. હા, અરે સાહેબ ગમે તો પુરાવો હોય તો ભલે રહ્યો. મેં આખું ગામ લીધું છે દરબારના.
હા,
કોઈ તો એમ કહે કે આ દાદા રૂપિયો લ્યા છે, મારા 61 વર્ષ થયા.
ઓય આખી વાત સમજતા નથી. કઉ છું કે આમાં બધું એવિડન્સ છે એમ કઉ છું ભીખાભાઈ.
ભલે આપી દાદી, હું એમને બોલાવું અને બોલાવીને તમને વાત કરાવું કે અને રો દરબાર છે મારા, બરાબર.
હા બોબા બોબા કરાવો. હા કરાવો.
મેં કીધું કે તું અહીં આવીશ નહીં, મારે કોઈ જરૂર નથી, મેં અંધેવો તને અહીં મોકલ્યો નથી.
હા
તું 10 ભુવા ફરી વળી અને તું હાથ છોડીને લાખ રૂપિયા આપીને અને મરાવા ફરે છે ને, એ મારી ખાં છે.
હા હા, તો આખી વાત તો જો ભાઈ, મારે છોકરીને મારતા હતા, છોકરાને મારતા હતા, તો છોકરાને મારતા છોકરીને મારતા એના માટે તો પોલીસ છે, એમાં તમે ભુવા થોડા કરી શકો.
હા,
અને તમે ભુવા કરતા તો તમારા ઘરે હક હોય એમ.
એમ નહીં, રો
એટલે તમે આ બધી ઢીંડક કરો છો યાર.
એને અમારા છોકરા છે, બરાબર. હવે એને અમે મૂકવા જતા હતા એના હાડો ભાઈ બે.
આ તમારા છોકરા શું એટલે આ તમારા હગાની છોકરી વહી ગઈ તો તમે છોકરીમાં એ કેમ કીધું ને કે હું જાગતો હોય છે, છોકરી વહી જવાની?
ના, અમે કીધું તું આ દરબાર છોડતો નથી કે મારે આપવી નથી ક્યાં છે, એવું ક્યાં છે.
હવે એને ઘરે એને મને એ વાત કરી, બધોય પુરાવો છે મારી પાસે.
હાજર કરી છે મેં, તમે સાંભળી લો, એમને કીધું છે મને, પણ મેં એમને એવું કીધું કે દરબાર આવે ને તમને સમજ પડી.
શું તમે પૈસા સાંભળો, તમે એને કીધું કે હું મહિના દીમાં પૈસા દઈ દે, 15 દીમાં દઉં છું, એ રેકોર્ડિંગ એવું છે.
એટલે ભાઈ સાહેબ તમે સમજો વાત ને, મેં કંઈ ખાઈ ગયા નથી કંઈ.
એ ભાઈ તમે ભીખાભાઈ ખોટી ખોટી વાતો કરો માં, એને તમારું રેકોર્ડિંગ તમે એને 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 તમે જે જવાબ દીધા ને એ રેકોર્ડિંગ કઈ છે એમ કહું છું.
હા, મને ખોટી નહીં ફાવે સાહેબ, તમે સમજી લેજો. હું છે ને એક નથી. અરે જવાબ દીધો, મેં એને કીધું કે ભાઈ તારું ના થયું હોય ને કામ,
હા તો તમે આટણ તમે કહો છો કે એવી વાત નથી, તો તમે પૈસા એને પાછા દેવાનું કહો છો, પછી 15 દી કેડે દે, અડધા અડધા દે, કટકે કટકે દે,
અરે એમ નથી, તમે સમજો. મેં એને કીધું તારું કામ ના થયું હોય ને તારું બિલ હોય કે નહીં, અને બિલ હોય ને તો અમારી છોડી જાય છે, એ તો સારું થયું કે તું છોડી મારી નાખા.
તોય બિલ તો તમે તો પછી તો માતાજીને નામ હું કામ લ્યો? તમે કહો ને ભાઈ સોડી મારી લઈ ગયો છે એટલે મેં પૈસા લીધા, તો અહીંયાથી પૂરું થઈ જાય છે. પણ તમે દેવના બાને હું કામ લ્યો છો?
એ નહીં, હું બધી સાબુતી મારી કઈ ભંગ્યા ખા છોડી મરાવા ગયા હતા, લાખ રૂપિયા આપીને હાથ ભૂવા ફરી વળી છે.
તોય પૈસા ભાઈ ઈ મરાવા ગયા તો પોલીસ સ્ટેશનમાં જાવ એટલે જામીન દેવા પડે બધાયને.
સાંભળી લ્યો.
તમે ગેરમાર્ગે દોરોમાં
અરે જામીન દેવા પડશે ને તો સાહેબ સમજો, મારી આખું ગામ છે, એમના દરબારી એમના હાડો ભાઈ.
તોય ગામને ભૂલી જાય, પોલીસ સ્ટેશન ને ગામને કાંઈ લેવા દેવા જ નથી, કાયદો અડી જાય.
અરે લેવા દેવાને પણ એ કહે છે ને, મેં એને હંધ્યોને મોકલ્યો એમને. આ તો સામે થઈને મને ભરવ્યો.
આસારામ બાપુને આખો દેશ હતો, એ ભાઈ આસારામ બાપુને આખો દેશ હતો તો કોઈ ભેગા નથી ગયા.
હા,
એટલે તમારી જોડે 2-5 જણા ભેગા હોય તેનો મિનિંગ એવો ન હોય કે આપણે આ કરી શકીએ હો.
પણ સહેજ રાહત તો રાખવી પડે ને. એમને કીધું ભાઈ આ બધું આપણે સમાધાન પતવી દઈએ, અમારા ફેદરાવાળા અમારા ભાઈ છે, સાંભળી લ્યો.
ઈ ભલે રહ્યા, આના પૈસા તમે કેદી કેટલા દિવસમાં દેવો એટલી વાત કરો.
એટલે જેટલા દિવસ મેં એને કીધું કે તાર પૈસા નહીં તો તારું બિલ લઈને આવજે, અને મારા જમીન સહેજ કાઢવાની છે ને, 3 વીઘા વેચી મારી છે, સમજે.
હા તો હવે મુદ્દે વાત કરો ભાઈ, અમે પૈસા હા
મારે ખોટું ન કરવું સાહેબ, તમે સમજો, તમે સમજો, મારે ખોટું ન કર. તમે એકદાન અહીંયા આવો ને, ગઢવી સાહેબ આવ્યા હતા, ખબર છે અહીંયા આગળ.
મારે ઈ નથી આવવું. તમે ખાલી એટલું કયો કે ભાઈ આટલા દીમાં અમે પૈસા આપશું અને મેં આ બાનાના લીધા હતા અને આ બાના એટલે પૂરું થઈ ગયું. આ સમાધાનની અંદર ક્યાં શિંગડા ઉગે? પણ તમે
અરે બાનાના શું એક રૂપિયો કોઈનો નથી લેતો, અને જે વસ્તુ છોડી લાવી દીધી ને એક મહિનો લાવી દે ત્યાં ત્યાં કરતા હોય ને તો સામે મારી કાંઈ વ્યક્તિ છે સાહેબ, શું સમજો તમે?
હા હા વ્યક્તિ અત્યારે તમે સાંભળો ભાઈ ભીખાભાઈ, તમે અત્યારે એને એવું કીધું કે ભાઈ હું હમણાં થોડાક દી પછી દે.
મને ખોટું નહીં ફાવે સાહેબ, સમજો કોઈનું. તમે એક જ કામ કરો, કહું છું, તમે એક જ કામ કરો, તમારી ગાડીનું ભાડું આપી દઈશ અને હું લઈને અને સીધો લાટમાં જાઉં છું.
હા હા શેનું ભાડું? તમે આખી વાત સમજતા નથી. અમે કોઈનું ભાડું લેતા નથી, અમે કોઈને દેતા નથી, અમે સમાજ સેવાનું કામ કરી છીએ. એટલે અમારે ભાડા નો જોઈએ ને કાંઈ નો જોઈએ, અમે એ કામ નથી કરતા. એ કામ તમે કરો છો, ભાડાના લેતા હો ને દેતા હો, અમે સેવાનું કામ કરી છીએ.
એ નહીં, રો એનો છોકરો આવીને કગરી ગયો. મેં કીધું આ કોણ છે? કે ભંગડી છે. અને મેં કીધું એટલે ભાઈ ભંગ્યા હોય તો આ છોડી તો મારી છે.
એમાં એટ્રોસિટી થાય. એ સાંભળો, હજી એ તમે જે આમાં હરિજન શબ્દ બોલ્યા ને એમાં એટ્રોસિટી થાય. આ ભંગડી શબ્દ બોલ્યા એમાં એટ્રોસિટી થાય.
એ નહીં, એટલે પણ એ એમ કહે છે કે આ ભંગડી છે, એમ કહે છે.
એ તમારે જોગણીમાં ટેકો નહીં દે તમે.
તમે સમજો, એમને શું કીધું સાહેબ સમજો,
નહીં, તમે હમણાં આમાં એવું બોલ્યા કે
એવું નથી તો હું ભંગ્યા કરીને મનાઈ લેવડાવ્યું, બરાબર.
ઈ શબ્દ બોલવા ઈ ગેરસંવિધાનિક.
હવે એને હલકી ફોર્મ છે.
હે સાંભળો, હે ભીખાભાઈ ભુવા, ઈ ગેરસંવિધાનિક શબ્દ છે, એમાં એટ્રોસિટી થાય.
હા હા, યાકરો છે મારા ગામમાં બધા છે અહીં અને બધા આવે, પણ
હોય કઈ છે તમારા ગામમાં છે, પણ તમારા માતાજી ત્યાં નહીં ઉભા રહે એમ કઉ છું.
કોણ? અરે એ બધા આવે છે, પણ આમને શું કીધું કે ભંગ્યા ઢેર છે.
ઈ ભલે આવે, માતાજી ટેકો નહીં દે, આમાં એટ્રોસિટી થાય ને પોલીસ સ્ટેશનમાં જવાનું થાય, માતાજી હારે નહીં આવે એમ કહું.
પણ હું એટલે બાપા હું ઠેઠ કોર્ટમાં ગયેલો છું, બધું ગયેલો, પણ હું શું કહેવા માગું છું તમે સમજો.
તોય કોર્ટમાં ગયેલા છો, પણ હજી આમાં નહીં ગયા હો કઈ. આમાં કઈ ગયા છો આવા સિસોડામાં?
તમને શું કહું છું, વચ્ચે માણા હોય એમના, બરાબર, કેવડા આ લોકો લાયા હોય
વચ્ચે વચ્ચે નહીં, તમે જે કઈ જાતિના ભયડા લ્યો છો ને ફલાણા હોવા જોઈએ ને રજપૂત છો એટલે આવો ને બીજી જ્ઞાતિના હોય તો નહીં, માતાજીને આવા ધંધા કરો છો ને આવા જાતિભેદના ભરડા ખોલાવો
એ નહીં. એટલે મેં એમને એવું કીધું કે આ ભંગડી છે,
એમ નહીં. તમે એકવાર પૈસા લેતા જાઓ, હવે પાછા કેવું હોય ને મારી જમીન વેચાય એટલે આપી દે.
તમે સમજો સાહેબ, હું જે છે ને માણસ છે ને, મને ખોટું નથી ફાવતું.
તમે તમારા મોબાઈલ ઉપર તમે જોગણીમાંને પૂછો હું કઈ સમાજનો બોલું છું, તમે તમારા જોગણીમાં પૂછો તો હું કઈ ના
એને એટલું જ કીધું રમીલાને. હા, જો મારામાં આત્મા હોય ને જો એનો રૂપિયો ખાધો હોય ને તો મારા,
એ બીજી વાતો ન કરો, પૂછું એટલું બોલો. એ ભાઈ ભીખાભાઈ, હું કઈ સમાજમાંથી બોલતો છે ને કઈ જ્ઞાતિનો બોલું, જોગણીમાં પૂછો જરીક.
હા હા, પણ હું શું કહેવા માગું છું,
એમ હું પૂછું ઈ કયો નહીં, બીજું તમે કહેવા માંગો ઘીવડાના માર્ગ નથી ચડવું મારે. હું પૂછું ઈ કયો, જોગણીમાં પૂછો છે હું કઈ નાતનો બોલું છું.
એ તો તમે ઠાકોર હશો કે કંઈક દરબાર હશો કે બ્રાહ્મણ હશો, તો આપણા વણકર હશે, બે એક હશે, સમજ્યા?
શું યાર તમે ઈ તો તમે 18 વરણ કહી દો, 18 વરણમાંથી કોઈ કહી છે એમ નહીં.
પણ એમને મને ભંગડીને ઢેર કીધા ને એ નહીં, રો મને એવું ચમ 18 વર્ણ મારતા આવે, બરાબર?
હા તો આ 18 તમે જોગણી માને ઈ પૂછો કે હું કઈ જ્ઞાતિનો છું એમ કહું.
તો એને એવું કીધું એ કે ભંગડી છે ને હરિજન છે ને, એટલે ભાઈ મેં કીધું આ તો મારી છોડી નીકળી.
એટલે કઈ છોડી?
હા, અમારા ભાઈની છોકરાની વહુ, એનું ઘર ભાગ્યું છે, અત્યારે કાળા આંકડો રોવે છે.
તો ભાઈ ઈ તમારા છોકરાની વહુ તો તમે ને કેમ માતાજીએ કીધું ને કે રાતે ફોનમાં જ વાતો કરીને મને ભેગી વહી જવાની છે? તમે છોકરીમાં એ કેમ ન કીધું?
પણ એ લોકો અહીંયા આવ્યા હોય ને તો હું કહું, બરાબર, આ લઈને ભાગી જ ગયા.
તોય કહે છે અહીંયા આવ્યા હોય તમે માતાજી રહેતે તમે સપનામાં ન આવે છોકરી બાથરૂમમાંથી ફોન કરતી હોય, તમારા છોકરાની વહુ વ્યૂ જાય છે, બીજાનું ઘર બાંધીએ છે, તો એ તમને ખબર નથી અને તમે બીજાના દાણા જોઈને 80-80 હજાર રૂપિયા લ્યો છો.
અરે કેસ કરેલો છે, તમે સમજો વાતને.
તો ક્યાં શું કામ કરો છો?
અને
તમારે તો માતાજી નથી, કેસ તો પોલીસ સ્ટેશનમાં થાય.
એને પોલીસ સ્ટેશનમાં જ કેસ કર્યો છે આમને.
તો તમે આખી વાત સમજતા નથી.
પછી
તમે અટાણા મારું બધું હુજતું કરી દેવાના હતા, તમે પોલીસ સ્ટેશન હું કામ ગયા? તો તમે ભુવા છો તો તમે ખબર છે પોલીસ સ્ટેશન સિવાય થા નહીં એવું તમે જાણો છો.
અરે પણ મારે મારો કેસ મૂકવો નથી એવડા સામેવાળામને, અમને છોડી હાજર થઈ દે એટલે રૂપિયા આપી દઈશું.
પણ તમે આખી વાત તમારે કેસ મૂકવો, કેસ ક્યાં મૂકવાની જરૂર છે? તમે તો મઢે બેઠા છો, ગમે એને આંધળા બેરા કરી દો, ગમે એને સજા દેવડાવી દો, માતાજી કામ નથી કરતા.
અરે છોડી પાછી લાવ્યો તો એમ નહીં, એક મહિનામાં છોડી પાછી લાવ્યો હતો ને એ છોકરાને હોપવા ગયો હતા અહીંથી.
એ તો પોલીસ મારફત તમારા મઢે માતાજી જોગણીમાં એ શું કર્યું?
હા, પણ એ તો છોકરો આવી ગયો, મહિના સોંપી દીધો અને પછી ભાગી ગયો ફરી લઈને,
હા, કોઈ કહે છોકરો આવી ગયો, દીકરો આવી ગયો. આ તમારી બધી અંધશ્રદ્ધાના ભવાડા બંધ કરી દો. સમાજને ધૂતોમાં એનું રેકોર્ડિંગ છે મારી પાસે.
સમજ્યા?
તમે 80,000 રૂપિયા હવે તમે એને કટકે કટકે કહી દો, એ વાત કરો એટલે પૂરું થઈ જાય.
હું તમને એમ કહું છું કે જે અમારા દરબાર નટુસિંહ ને નાથુભાઈ ત્રણે આવે એને કીધું છે તો ધરપત નહીં રાખતા, તો મેં અમારા છોકરા હાથું નથી ખાધા.
તમે બીજી ભાઈ, હું તમે ભાઈ બીજાની વાત ન કરો ભીખાભાઈ, સાંભળો.
તમને સમજ પડી?
તોય હું કઉ છું આને પૈસા કટકે કટકે કેદી પાછા દેવો એમ પૂછું છું.
એવડા ત્રણે આવશે ને આગળ મેં કીધું દરબારને, તમે ત્રણે આવો.
હા,
અને એ દરબાર એમ કે દાદા ખાઈ ગયા છે, તો મેં એમ કીધું કે તારું છે ને જે થયું એ થયું, અમારે છોડીને લાવાય, તમ તાર હિસાબ લઈ દીજે, એવું કહી દીધું. જા,
એટલે પણ અટાણે તમે એના પૈસા જે દેવાના છે એ કેટલા કેટલા કેદી કેટલા કેટલા સમયમાં દેવો એમ પૂછું છું. બીજી વાતો કરો મને.
તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, રામોદ.
હા, હું શું કહું છું, હવે એ ત્યાં ફોન કરું બરાબર.
હા હા,
મેં દરબારનો ફોન આવ્યો તને શું કે એમ પૂછો, એક સભાએ બોલ્યો હોય, મેં ભાઈ
તમે આ બે જણા, તમે રમીલાબેન પાસેથી પૈસા લીધા છે ને, તમને એટીએમ નો ફોટો મારામાં નાખ્યો, પૈસા ઉપાડી દીધા એ એમ કહું છું. તમે
ભુવા ફરી વળ્યા છે ને અહીંયા આવ્યા તો મેં કીધું તમે આયા જ શું લેવાય, એવું કહી દીધું મેં.
હોય તો ફરી વળ્યા છે. બીજી વાતો ન કરો. હજી જો આમાં તમારી માથે એટ્રોસિટી નો કેસ થાય, તમારી માથે હજી ઘણા કેસ થાય, એનું કારણ છે કે તમે આવું બધું બોલો છો એટલે તમે માતા
અમારા કેસ કરે તો અમારા ગામના ઓછા નથી, બધું પબ્લિક આવે કે ભંગડી લઈને નાહી ગયો મારો છોકરો ક્યાં છે, તો મેં તારો ભંગડી લઈને ગયો તો આ તો મારી છોડી લઈને નાહી ગયો છે.
તમારા ગામના તોય હજી તોય હજી એવું બોલો છો. કઉ છું કે ઈ વાલ્મીકી શબ્દ બોલાય, એને એવું શબ્દ ન બોલાય, કેસ થાય એમ કઉ છું.
અમે પાંચમા દી કેસ મૂકવાના છીએ, સાંભળી લ્યો.
હા,
પાંચમા દી એવડા છોકરાને લઈને કેસ મુકાવું છું અને એ છોકરાને હું હાજર કરું છું.
તમારે જ્યાં હાજર કરો આના પૈસા કેદી દેવો એ વાત કરો ને.
ચાલ,
આના પૈસા કેટલા દીમાં દેવો?
જો હું એ ત્રણે આવશે ને એ આ 5-6 દીમાં બોલાવું છું અને એ નટુભાઈને કે ભાઈ આનો હિસાબ કર ચાલ, અને અમારી છોડી ના આપીશ તું રાખ્યા કર.
હા હા હા,
કઈ
તમે આ દાણા જોવાના પૈસા લીધા એની વાત કરો ને, તમે સોડીની વાતો કરો માં. આ જે માતાજીના દાણાના બોકડાના પૈસા લીધા હતા એનું રેકોર્ડિંગ છે, એને ઈ તમે કેદી આને પાછા દેવો ઈ વાત કરો.
એમને
બીજું મને કઈ ગીવડાના માર્ગે ચડવામાં.
એવડા લોકો તો એ ક્યાં છે જ ને, એમને કીધું કે ત્રણેયને આપણે આવે એટલે એક દાડો ભાનગડ કરી નાખ્યું તમારી. મેં એને એવું નથી કીધું ને આ આવજો ને વિવાહ લખ્યો છે એવું કીધું જ નથી.
હા તો
આ કોઈ આવશો જ નહીં, મેં કીધું આ ખોટા ધંધા કરવા.
હા, આવા પૈસા પૈસા કોઈ પણ લેતા નહીં હો, ડાયા થઈ જજો, નકર આમાં કેસ થાય.
હા, કેવું
હા, આવા પૈસા પૈસા કોઈ પણ લેતા નહીં, દાણા જોવાના, બોકડાના કુકડાના.
રાઠોડ કાલે તો આવો, તમે કહો છો ને કાલ જો આ મટાડતો હોય ને દુનિયામાં,
એનું એવિડન્સ છે. હા, તમારો ઓડિયો ને ઈ બેનનો ઓડિયો બધો યુટ્યુબમાં ચડાવી.
એમને આ પૈસા લીધા નથી, એનું બિલ લાવીને અને એને ભૂખ હોય ને
હા, તમે એ બધો તમારું આ બધો બાપા ભીખાભાઈ, આ તમારો પુરાવો છે ને યુટ્યુબમાં આજે સાંજે આવી જાઓ હો તમારો.
એમ નહીં. અરે પુરાવો આવશે કે જે આવશે કઈ, હું કોઈની છોડી લઈને નથી આવી ગયો, સાંભળી લઈને ના પાડી હતી.
હા, તમે હજી ડાયા થઈ જાઓ. છોડી લઈને પૈસા 80,000 રૂપિયા લીધા છે, છોડી લઈને નહીં નથી ગયા, 80,000 રૂપિયા લીધા.
અરે બાપા 80 પણ એ બિલ તો હશે ને એની, હા એમ કહું છું.
એટલે દાણા જોવાનું બિલ, તમે દાણા જોવાનું બિલ કયો છો.
એ
હે, તમે માતાજીને દાણા જોઈને બિલ આપો છો?
તમને સમજણ પડી? તો એ છોડીને મેં કીધું કે તમે અમારી છોડી ભલે જઈ અને તમે તારા જમીન વેચાય એટલે પૈસા લઈ જઈએ.
એટલે હા,
પછી શું કે
તો આપણે જમીન વેચાય તે પૈસા લઈ જાય છે, પણ આવા લેવાય જ નહીં ને. આપણે કોઈ દીકરીઓના એવા પૈસા ન લેવાય. અને બંધારણ થકી કોઈ પણની દીકરી હોય કોઈ ગમે લગ્ન કરી શકે છે, અને ગેરકાયદેસર લગ્ન કર્યા હોય એની માટે કેસ થઈ શકે છે.
એ નહીં રાઠોડ
એ કાંઈ તમારા માતાજી કામ ન કરે ત્યાં.
એટલે છોડીને હાથના ખર્ચો કર્યો, ગરીબ માણસ, અને અમારા વેવાઈની છોડી ઉપાડી છે આને, સમજ્યા?
જે
તો એમની છોડી ઉપાડી હોય કેવું થાય?
તો આખી વાત સમજતા નથી. તો કાયદાકીય છે કે ગમે તે કોઈની દીકરી હારે કોઈ પણ લગ્ન કરી શકે, ભેગા ભણત બધી જ્ઞાતિની છોકરીઓ બધે હારે લગ્ન કરી શકે.
એટલે પરણાયેલી હોય તો લગ્ન કરી લે, હે ને?
હા, એ કાયદા મુજબ કર્યું, એ કાંઈ તમારા માતાજી કીધે નથી કર્યું.
ચલો એ દાવો આપવાનું તૈયાર થઈ જાય, બરાબર?
હા, એટલે હવે એના પૈસા તમે થોડા દીમાં પાછા દઈ દીજો.
હા, તમારે પોતે આવવું પડશે.
હા હા, હું આવીશ, તમે ફોન કરો, હું આવું છું.
હા
મારું નામ છે અને યુટ્યુબમાં તમારો વીડિયો આવશે, એમાં મને લિંક કરજો.
હા, એટલે મને શું કહું છું કે આને મેં ના ના પાડી, બરાબર?
ઓકે. હા
તો એને શું કર્યું, બસ કે તમે છોડી લાવી નાખો, છોડી મારી નાખો.
હા,
એટલે આ તો ભંગડી નથી, તમે ભંગડી કહો છો ને, આ તો અમારી છે.
એ સોડીની વાતો કરો, દાણા જોવાની વાત કરો. એ ખોટે ગયા ખોટા કોઈ કે છે સોડી અમારી છે, દીકરી છે.
આ તો બચારી કે આધાર કાર્ડ જોયું ને એટલે મેં જોયું કે આ તો અમારી છોડી છે ને, આ તો ફંદો કર્યો અમને. હાજર કરી દીધી.
એટલે
રાઠોડ તમે શું કહો કે છોકરાને હાજર કરી દીધો મેં.
ઓકે, હાલો, એ કાપી નાખો, હવે આવું ન કરતા.
નહીં, તમને હું પોતે સારી
સારું, હાલો, રાખું છું. હા
તમારો.
હાલો
હા, હવે બેન ઈ તો એનું કબૂલ થઈ ગયું બધું. હાલો, એ ઈ ભુવા હારે વાત થઈ ગઈ.
હાલો. હા, તે શું કીધું એમને?
હા, ઈ કે હું ઓલા કંઈક તમારા ત્રણ દરબારો હોય કોક એની હારે છે તમારા સંબંધમાં.
અમારા સગા થાય, મારો બાબો રહ્યો ને મોટો, આ લઈને ભાગી જશે એ.
હા હા.
એના સાધુભાઈ અમને બતાવ્યું તું, પણ એમને અમને એવું કીધું તું કે એ પૈસા નથી લેતા, તમારું કામ થાય ને તો નિવેદ માતાજીને આલવાના. કીધું કંઈ વાંધો નહીં. ત્યાં આગળ ગયા હતા તો પહેલાં.
હવે મારી વાત સાંભળો બેન, આ ઓડિયો છે ને એ હમણાં યુટ્યુબમાં ચડાવવાનો છે અને એ ભુવાનો પર્દાફાશ કરવાનો છે.
હા,
તમારો ફોટો હારો મોકલો.
મારો ફોટો?
હા, આ તમારું રેકોર્ડિંગ છે ને આમાં.
હા
હા, એટલે તમારો ફોટો મોકલો એટલે ભુવાને ખુલ્લો પાડી દઈએ, બીજી વાર આવું કોઈ માત ન કરે.
હા,
હા, તો તમારો ફોટો મોકલો આમાં.
એ હા
કાંઈ ગાઓ પણ.
હા.
હા.